રામ રામ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો ને? આપણા વિડીયો જો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાઓ છો. તો અત્યારે વાગી ગયા છે 8 જેવું અને કાલે રાત્રે તો મોડો મોડો પી ગયો, તમે આગલા વ્લોગમાં જોયું હતું જ. અને અત્યારે જવું છે દુકાને, કારણ કે મમ્મી ને પપ્પાને ગયા છે એ રાજકોટ આજે. તો આજે હું દુકાને જાઉં છું, તો મળીએ નેક્સ્ટ vlog. તો કન્ટિન્યુ vlog જોતા રહેજો. અને અત્યારે જઈએ, નાહી લીધું, મસ્ત મજાનો નાસ્તો કરી લીધો અને ચાલો તો નીકળીએ. અને કન્ટિન્યુ vlog જોતા રહેજો અને શેર પણ કરતા રહેજો. મિત્રો, અત્યારે વાગી ગયા છે સાંજના 6:30 જેવું અને અત્યારે ઠંડો વાતાવરણ છે મસ્તનું. અને સવારે તો વરસાદ હતો, તો મેં આગળ જોયું, નાની ક્લિપ નાખી છે. થોડીક જ વાર છાંટા આવ્યા અને આ બાજુ જ હતા ભાઈ, કેશોદમાં કંઈ નહોતું એવું બધું છે. તો જો તમને ઘોડી બતાવું હમણાં દુકાનની સામે, જો ઘોડી એવી કોઈકની સફેદ કલરની શણગારેલી હોય ત્યારે કેવી લાગે ને અત્યારે કેવી લાગે, કોમેન્ટ કરી નાખજો. ઘડિયાળમાં વાગી ગયા છે સાંજના 8:30 અને અત્યારે ઘરે પૂગી ગયો અને ફાઇનલી અત્યારે જમવા જવું છે, કારણ કે ભૂખ પણ લાગી છે. નાસ્તો કર્યો નતો રોંઢે અને અત્યારે ભૂખ લાગી છે, કારણ કે હજી ઘરે મમ્મી ને પપ્પા સવારે ગયા હતા તો હજી આવ્યા નથી, એટલે આપણે બહાર જમવા જવાનું છે. તો ચાલો જમતા આવીએ. અને બાકી દિયા ધૂપને એવું બધું કરી લીધું, તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. બાકી આજ તો શું કહેવાય, વરસાદ હતો થોડો ઘણો સવારે અને અત્યારે તો કંઈ છે નહીં એવો માહોલ. તો અત્યારે શું કહેવાય હતો આપણે ખરેડા બાજુને એવું બધી વરસાદ આવે એવું લાગતું હતું, પણ આવ્યો નહીં. એટલે હવે જોઈએ શું કહેવાય, થોડાક દિવસમાં વરસાદ થઈ જાય તો વધારે સારું, કારણ કે ગરમી એટલી બધી વધી ગઈ છે ને, આમ બફાટ મારે છે, આમ નહીં તડકો નહીં ગરમી અને નહીં ઠંડી ને એવું બધું મિક્સમાં બધું ચાલે છે, એટલે બફાટ થઈ ગયો છે જોરદાર. તો એવું બધું છે. તો વરસાદ હવે વહેલી વહેલી તકે થઈ જાય એવું તો વધારે મજાનું. વાવણી પણ થઈ જાય, કારણ કે ખેડૂતોની આશા વાવણીથી જ જોડાયેલું હોય છે આખા વરસનું. ટૂંકમાં ચોમાસામાં જ બધી ખબર પડી જાય કે વરસ કેવું આખું જાહે. તો ચાલો કન્ટિન્યુ vlog જતા રહીને આપણે જમતા આવીએ. બીજો દિવસ થઈ ગયો અને અત્યારે વાગી ગયા છે 11:10 જેવું. તો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા અને અત્યારે જવું છે ગામમાં, કારણ કે એક બે જગ્યાએ કામ છે એટલે, અને પાછું જમવા પણ જવું છે, કારણ કે ઘરે કોઈ નથી એટલા માટે. હમણાં એક ધારું એને બહારનું જ ખાવાનું હાલે, હવે તો હું કંટાળી ગયો બહારનું ખાઈ ખાઈને, કારણ કે રાજકોટ ગયા ને ત્યારનું બહારનું જ ખાવાનું હાલે છે. એટલે જોઈએ હવે અત્યારે બપોરે જમી આવીએ, કાં તો સાંજે તો આવી જાય, એટલે વાંધો નહીં આવે. તો કન્ટિન્યુ જોતા રહેજો બ્લોગમાં. અને vlog હમણાં કંઈ શૂટ થતો નથી, કારણ કે કામ એટલું છે અને થોડું ઘણું બીજું પણ કામ હતું, એટલા માટે vlog નથી આવતો. અને આજે vlog આવે કે કાલે આવે કંઈ નક્કી નથી, જે પ્રમાણે બનશે એ પ્રમાણે અપલોડ કરી દઈશું. તો જોતા રહેજો કન્ટિન્યુ vlog. અને બાકી તો અત્યારે વરસાદ જેવો માહોલ છે, પરંતુ આવતો નથી, એટલે હમણાં તમને જો બતાવું.
કારણ કે બપોરના 11 થઈ ગયા ને તો અત્યારે તડકો થઈ ગયો. જો અત્યારે ફૂલ તડકો છે અને સવારે હતું વાતાવરણ વરસાદ જેવું, તો એવું બધું છે. અને બાકી જેવું પવન છે મસ્ત મજાનું. તો ચાલો આપણે ગાડી લઈ અને ગામમાં જઈ આવીએ અને પછી પાછા કન્ટિન્યુ vlogને કરીએ. ફાઇનલી મિત્રો, તો અત્યારે કેરી ખાવાનું મન થયું ને કેરી કઈ રીતે ખાવાનું મન થયું ખબર? જો આ રીતે ચીરું કરીને જ ખાતા જ હોય, પણ આપણે છે ને એમને આખી કેરી લઈ અને જે છાલ કાઢીને જે ખાવાની મજા આવે કંઈક અલગ જ મજા આવે. પહેલાં બહુ ખાતા, તો અત્યારે જો આ રીતે ખાવાનું મન થયું તો ખાઉં છું. તો મસ્ત મજાની કેરી પાકી ગઈ છે, તો ચાલો ખાઈ લઈએ. મિત્રો, અત્યારે હું આવી ગયો માસાના ઘરે. તો ત્યાં માસા પાસે જો આ UAEનું એટલે કે dubai નું ચલણ હતું ને, સિક્કો છે, આપણે કહેવાય સિક્કાનું ચલણ છે, ત્યાં સિક્કાનું ચલણ અને ચોકલેટ હતી મસ્તની, તો ખાઈ લીધી. અને કારણ કે પાછા dubai જાય છે એટલે થોડીક વાર ગયો તો એની પાસે. તો ચાલો કન્ટિન્યુ vlogમાં જોતા રહેજો. અત્યારે વાગી ગયા છે રોંઢાના 5 અને વાતાવરણ જો કંઈક આવું છે. હવે હમણાં છાંટા આવ્યા હતા થોડીક વાર પહેલાં જ, પણ થયો નહીં વરસાદ, થોડોક છાંટા નાખી નીકળી ગયો છે. તો વરસાદની રાહ જોતો તો નાવાની, મેં કીધું નાહી નાખીએ, ગામમાં ગયો હતો એટલા માટે, પરંતુ ન આવ્યો તો આમ નાહી નાખ્યું. તો જો અત્યારે આવું બધું છે. થોડીક વાર પહેલાં ફૂલ અંધાર હતો, અત્યારે કંઈ નથી. શું કાંઈ બદલા કરે છે વાતાવરણ. પાછી આજે છે ને અગિયારસ છે, તમને ખબર હોય તો ભીમ અગિયારસ કહેવાય છે ને. આ વરસાદ અગિયારસ ઉપર લગભગ તો હોય જ છે, પણ આજ નથી. અને અગિયારસનું મહત્વ કંઈક એવું છે કે ભીમ અગિયારસમાં ભીમ હતો ને ભીખો ન રહી શકતો, તમને ખબર હોય તો આપણે કહેતા હોય તો એ પ્રમાણે એની આજે વ્યાસજી કોક હતું એના કહેવાથી છે ને આજે નિર્જળા ઉપવાસ રાખ્યો હતો. ટૂંકમાં એને ખાવાની ના પાડી હતી ને એ ખાધું નહોતું, એટલા માટે આ અગિયારસને ભીમ અગિયારસ પણ કહેવાય છે. તો આવું બધું છે. અગિયારસ છે ને, આજ કેરી ખાવાની છે ફૂલ. તો કન્ટિન્યુ બ્લોગમાં જોતા રહેજો, તો મળતા રહેશું પાછા. અત્યારે વાતાવરણ કંઈક આવું છે અને અત્યારે ફાઇનલી આપણે હવે આ vlogને એન્ડ કરી દઈએ છીએ. એટલે કે ચેનલમાં ન હોય તો ચેનલ subscribe કરી દેજો, વધુમાં વધુ શેર કરી દેજો અને તમને વિડીયો કેવો લાગ્યો એ પણ કોમેન્ટમાં જણાવી દેજો. એટલે કે Like, share, subscribe કરતા જજો અને મળીએ એક નવા vlog સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.